નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઇ ચનવાડા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર બાઇક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. પૂરપાટ દોડતા માટી ભરેલા ટ્રેક્ટરે બે બાઇક સવારોને લીધા હતા અડફેટે. ચનવાડા ગામે ગેરકાયદેસર માટી ખનનમાં પૂરપાટ દોડી રહ્યા છે ટ્રેક્ટર, ત્યારે બપોરના સુમારે એક પૂરપાટ દોડતા ટ્રેક્ટરે બાઇક સવાર બે લોકોને લીધા હતા અડફેટે. બાઇક સવાર યુવક શેવજીભાઈ રેશમાભાઈ મિલનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પર સવાર એકનું મોત તો એકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ટ્રેક્ટર ચાલકે પૂરપાટ દોડતા હોય ગ્રામજનોમાં રોષ ફેલાયો છે, ત્યારે અકસ્માત સર્જી ટ્રેક્ટર ચાલક ફરાર થઈ ગયો હતો. ડભોઈ પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. પોલીસે મૃતકને પીએમ અર્થે મોકલી આપી કાર્યવાહી હાથ ધરી છે. ગેરકાયદેસર માટી ખનન સામે ક્યારે લેવાશે પગલાં તેવા સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, SVERNIM NEWS.